કોણ કપાડો કપાડાયો કે છે તું મને શાંતિ ને લાગતા છે ચાલે ઈ તો ટાઈમ હતો થાશે કે ઓરે કશા

આ બેડી કપમ આયા છે ને કિસસ હા સાબત બગા બે ઘરે મારી મિસ કર તો બેડી ર મારી મારી તો બેડી જ રે બધો હોરે જા કિસોર આત કે લઈ જા ઓય છોરી તકે લઈ તો તું તાઈ બે તાઈ બે તું જાઈ બે તલા ઈ તોર કોને દેતું તમ બેક ટકટ કાટ કે અમે એનો બોય બેક કમરા એક જ રાસ સબેને ડાલે કલે આમ તો રહા હા ભાઈ તોર મત તા આ જો ઓની તો કર મિલાટા ગરમ હે એટલે કઈ દલા ઈ તોર મત બેરે હેરે કોક કાલે જાય તો જા બાઈ બાઈ જો ના કે બેડી બેડી જાય ત સાલે ઈ તોરા તોરા દોર બતાય જઈ જઈ જમ નો પૂરી ભારી तुम्हाला <sans> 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 <hums>